છેલ્લા કેટલાક દિવસોમાં ગૂગલ મેપના કારણે અનેક અકસ્માતો થયા છે. આમાં વપરાશકર્તાઓ ગૂગલ નકશાની મદદથી આગળ વધે છે અને ખોટા માર્ગ પર જાય છે. પરંતુ સવાલ એ થાય છે કે ગૂગલ મેપ્સ આટલું ખોટું કેવી રીતે હોઈ શકે? તે ખોટો રસ્તો કેમ બતાવી રહે છે? આવા અનેક પ્રશ્નો મનમાં આવતા હશે. પરંતુ કેટલીકવાર આ તમારી ભૂલ પણ હોય છે. જાણો કેમ? ગૂગલ મેપ કેટલીક વાર ખોટો રસ્તો બતાવે છે, જેથી મેપનું Location અધવચ્ચે જ અટકી જાય છે. તમને એવી જગ્યા ઉપર લઈ જાય છે કે તમને તેના ઉપર પણ સવાલ થતો હોય છે. કેટલીકવાર ગૂગલ મેપનું Location અધવચ્ચે જ અટકી જાય છે. તે મોડેથી અપડેટ થાય છે, તમને શેરીઓમાં ધકેલી દે છે અથવા બાંધકામના વિસ્તારમાં તમને ડ્રોપ કરે છે. આ તમામ સમસ્યાઓના કારણે કેટલાક લોકોએ જીવ ગુમાવ્યા છે અને અનેક અકસ્માતો પણ જોવા મળ્યા છે. ગૂગલ મેપ પહાડી વિસ્તારો, જંગલો અથવા નેટવર્ક કવરેજ ઓછું હોય તેવા વિસ્તારોમાં કામ કરવાનું બંધ કરે છે. જો તે કામ કરે છે, તો પણ તે ખૂબ મોડું સ્થાન અપડેટ કરે છે. ઘણી વખત ગૂગલ નકશામાં અસ્થાયી ડેટા હોય છે, જે જૂનો હોય છે અને સમય સાથે અપડેટ થતો નથી. તેને આ રીતે સમજો, આજે કોઈ વિસ્તારમાં ખેતરો છે, પણ થોડા વર્ષો પછી ત્યાં હાઇવેનું બાંધકામ શરૂ થઈ ગયું છે, પછી તે ગૂગલ પર અપડેટ થતું નથી. સર્વિસ આઉટેજ પણ એક મોટું કારણ છે. કેટલીકવાર ગૂગલના બેકએન્ડમાંથી મેપ ધીમેથી કામ કરે છે અથવા કામ કરવાનું બંધ કરે છે. આવી સ્થિતિમાં યુઝર્સ અચાનક કોઈ જગ્યાએ ફસાઈ જાય છે. ગૂગલ મેપ સમયાંતરે અપડેટ થવું જરૂરી છે. જો અપડેટ ન થાય તો કન્સ્ટ્રક્શન એરિયાની અપડેટ ન મળે, ખરાબ રસ્તાઓની સૂચનાઓ યોગ્ય સમયે ન આવવાની સમસ્યા ઊભી થઈ શકે છે. જો ગૂગલ મેપ ખોટો સમય બતાવી રહ્યું છે, તો તેની પાછળ ઘણા કારણો હોઈ શકે છે. જો તમારા ફોનમાં સિગ્નલ યોગ્ય રીતે ન આવી રહ્યું હોય, તો આ ગૂગલ મેપ્સને અસર કરે છે. તે ઝડપથી Location ટ્રેક કરવામાં સક્ષમ નથી. જ્યારે Location શરૂ થાય છે, ત્યારે car mode, walk mode, bus mode, cycle mode વગેરેમાંથી કોઈ એક પસંદ કરવાનું જરૂરી છે.
ઘણી વખત તમે આ તરફ ધ્યાન આપતા નથી અને કારમાં જતી વખતે વોક મોડ પસંદ કરો છો અને શેરીઓમાં ફસાઈ જાઓ છો. જો તમે કાર મોડ પસંદ કરો છો, તો તે તમને સમાન પહોળો રસ્તો બતાવી શકે છે. પરંતુ વોક મોડમાં તે રાહદારીનો રસ્તો બતાવે છે જેમાં કાર ફસાઈ શકે છે. ગૂગલ મેપના ભરોસે ન રહેતા. ખોટા રસ્તાને લીધે કાર નદીમાં ખાબકતા ત્રણ લોકોના મોતનો વિડિયો તમે જોયો જ હશે. ગૂગલ મેપ પરથી યોગ્ય સ્થાન પર કેવી રીતે પહોંચવું? જો તમે ગૂગલ મેપથી યોગ્ય સ્થાન પર પહોંચવા માંગો છો, તો તમારા ફોનમાં આ સેટિંગ કરો. આ માટે મુસાફરી શરૂ કરતી વખતે યોગ્ય વાહન મોડ પસંદ કરો. નેવિગેશન સેટિંગ્સમાં હાઇવે ટાળો વિકલ્પ પસંદ કરો અને તેને બંધ કરો. આઈફોન સેટિંગ્સમાં સ્થાન સેવા વિકલ્પ પસંદ કર્યા પછી ચોક્કસ સ્થાન ચાલુ કરવાની ખાતરી કરો. હવે તમે ગૂગલ મેપનો ઉપયોગ કરી શકો છો. આ પછી તમારા અટવાઈ જવાની શક્યતા ઘટી શકે છે. વિડિયો જોવા બદલ તમારો આભાર. વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને આવા જ બીજા વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.